બોલાવી અને આપણી સમક્ષ એમના વિચારો વ્યક્ત કરે એવો આગ્રહ રાખીશ. ભાવેશભાઈ.
જય શ્રી કૃષ્ણ. ગુજરાતીઓ છો તો પડઘો ક્યાં છે? જય શ્રી કૃષ્ણનો પડઘો. પછી દંડા ખાશો, પછી અવાજ કરશો તો જાગો, અત્યારથી જાગો. સનાતન હિન્દુઓ છો અને ભારતીય છો, એનો પડઘો દેખાડો. અહીંયા Mumbai Gujarati Sangathan સાથે સંકળાયેલી સિત્તેર માંથી બાવીસ શાળાઓ હાજર છે. એટલે મારી શાળાઓ કહું છું, કારણ કે સિત્તેરે સિત્તેર મહારાષ્ટ્રમાં સિત્તેર જેટલી શાળાઓ છે, બધી જ મારી શાળાઓ છે. બધી જ શાળાના આચાર્યથી લઈને શિક્ષકોથી લઈને વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલા છીએ. અને એટલા માટે જે ગર્વની વાત છે કે આજે બે વસ્તુનું મિલન છે. એક તો એક એવી પેઢી છે જે વર્ષો પહેલા માતૃભાષામાં ભણી અને અત્યારે પ્રૌઢાવસ્થામાં આવેલી છે, અને એક એવી પેઢી છે જે અત્યારના માતૃભાષાને ટકાવીને રાખેલી છે. એમણે કારણે જ આજે માતૃભાષા ટકેલી છે. આજે સાહિત્યના પ્રોગ્રામ તો આપણે બહુ જ કરીએ છીએ, પણ આ બધા જ પ્રોગ્રામમાં પેઢી જે આગળ બેઠી છે, જનરલી આજે પાછળ બેઠા છે, એમણે આપણી માતૃભાષાને ગૌમુખ એવી શાળાઓને ટકાવી રાખી છે. કારણ કે આ શાળાઓ હશે તો જ આગળ વેણમાં પાણી આવશે. એટલે આ ગૌમુખ જેવી શાળા, એમના વિદ્યાર્થીઓ, આ બધા જ માટે એકવાર જોરદાર તાળીઓ પાડો. પેલા ઘેટા બકરા પંચાણું ટકા હોય, એમાંના પાંચ ટકા હિરલાઓ એમના મા બાપને ધન્યવાદ દેવા ઘટે કે હિંમત કરીને માતૃભાષામાં ભણાવવા માટે મોકલ્યા. અછત છતાં, અગવડ છતાં, વિરોધો છતાં પણ પોતાના બાળકને માતૃભાષામાં ભણવા માટે મોકલ્યા. અને સંગઠનનું કાર્ય જ એ છે કે જેમણે માતૃભાષાને ટકાવી રાખી છે એમના માટે ક્યાંય કચાશ ન રહે, તેઓ ક્યાંય પણ પાછળ ન રહે, એ રીતની બધી જ સગવડ એમને કરી આપવી. એટલે આ સિત્તેરે સિત્તેર શાળાઓ માટે સંગઠન તત્પર છે. અને આ જે અહીંયા જે જૂની પેઢી અહીંયા છે એમને પણ મારે ખાસ કહેવાનું છે કે તમને બધા માટે આનંદ માટે કીટી પાર્ટી હોય છે, અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો હોય છે, પણ તમારો અનેરો આનંદ તમે જ્યારે માતૃભાષામાં ભણતા હતા ઈ હતો. અને એટલા માટે જ અત્યારના માતૃભાષાના બધા જ કાર્યક્રમોમાં તમે આનંદ માણવા માટે આવો છો. તો ક્યાંક ને ક્યાંક આજે પણ આટલી શાળાઓ જીવંત છે અને ક્યાં અટકી રહી છે. જો અઠવાડિયામાં એક દિવસ પણ આપણી આ જીવંત શાળાઓ માટે કાઢશો, તમારામાં રહેલી આવડત, ઘણાને ઘણી બધી આવડત છે, ઘણાને ગીત ગાતા સરસ આવડે છે, ઘણાને વાંચન બહુ સરસ આવડે છે, ઘણા નૃત્ય કરાવી શકે એમ છે, ઘણી બધી આવડત તમારામાં છે કારણ કે તમે માતૃભાષામાં ભણીને આગળ વધેલા છો. તો આ તમારી આવડતનો લાભ, કદાચ આમાંના નાઇન્ટી પર્સન્ટના બચ્ચાઓ ગુજરાતી માધ્યમમાં નહીં ભણતા હોય, પણ તમે માતૃભાષામાં ભણો છો તો અત્યારના જે નવી પેઢી ભણી રહી છે એમને તમારી આવડતનો લાભ, તમારા સમયનો લાભ મળે એ રીતના કાર્યોમાં જો તમે જોડાઓ. આજે ઘાટકોપરમાં છ શાળાઓ જીવંત છે, તો એ શાળાઓ ફરીથી ધમધમતી કેમ થાય, કઈ શાળાને ક્યાં અગવડ છે, આપણા બાળકો ક્યાં પાછળ રહી ગયા છે, જો એ જોવાનું એક કાર્ય આપણે ગરબા અને જલેબી ફાફડા ખાઈને મજા કરીને છૂટા પડીએ તો ફક્ત જન્મે જ ગુજરાતી કહેવાય, કર્મે ગુજરાતી ન કહેવાય. મેં એકવાર કીધેલું છે કે જન્મે તો રાહુલ પણ ગાંધી જ છે, પણ હકીકતમાં ગાંધી છે. તો આપણે પણ જન્મે જ ગુજરાતી છીએ, કર્મે ગુજરાતી છીએ. અને જો આ ગુજરાતી પણ સાચવવું હશે તો તમારે આજની ગૌમુખ એવી માતૃભાષાની ગૌમુખ એવી શાળાઓ માટે કાર્ય કરતા થવું પડશે, કારણ કે વચ્ચેની પેઢી છે એ ગુજરાતીમાં નથી ભણી. તમારી પેઢી જે ગુજરાતીમાં ભણી છે એટલે તમને પ્રેમ હશે, આદર હશે, માન હશે માતૃભાષા માટે, અને એને કારણે જ તમે આ શાળાઓ સુધી પહોંચી શકશો અને તમારામાં રહેલી આવડતને તમે એમને આપી શકશો. ફક્ત બે કલાક અઠવાડિયાના તમારી નજીકની કોઈ પણ શાળામાં જાઓ, તમારી આવડતનો ઉપયોગ કરો. એ લોકોને શું ખૂટે છે, એ લોકો આજની કહેવાતી વાઈફાઈ સ્કૂલો, હાઈફાઈ સ્કૂલો થી પાછળ ન રહી જાય એટલા માટે ક્યાં અટકે છે એ જોવાનું કામ કરી અને તન, મન અને ધન ત્રણેયની જરૂર છે. કદાચ સમય આપે સૌથી વધારે કિંમતી કહેવાય, ડોનેશન આપીને પૈસા આપે એના કરતા, એટલે સમય એવો કિંમતી છે કે તમે તમારો સમય આપશો એ શાળા માટે તો અત્યારના જે વિદ્યાર્થીઓ છે એમને પણ સારી સગવડવાળી શાળાઓ આપણે આપી શકશું. આ વિદ્યાર્થીઓને ખાસ કહેવાનું કે મેં જાહેર કર્યું કે અહીંયા જેટલા પણ વિદ્યાર્થીઓ છે બધાને જ હું ઇનામ આપીશ, બધાને જ હું એક મોમેન્ટો આપીશ જે બધા જ આચાર્ય કે ગેસ્ટ છે એને આપું છું. એમાં સ્લોગન લખેલા છે, અમારો લોગો છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી.
દરેકે દરેક ભારતીયની પોતાની માતૃભાષા જાળવી રાખવાની જવાબદારી છે, કારણ કે જો દરેકે દરેક રાજ્યની ભાષા જીવંત રહેશે તો ભારત અખંડ રીતે જીવંત રહેશે, કારણ કે ભારત વિવિધ ભાષાઓથી બનેલા રાજ્યોનું બનેલું છે. એટલે આપણે દરેકે દરેકે આપણી માતૃભાષા જાળવી રાખવાનું કાર્ય કરવાનું છે અને આ જવાબદારી આપણી બધાની છે. એટલે અમારું સ્લોગન છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી. બીજું એક સ્લોગન છે, માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી ઉત્તમ, શિક્ષણ સર્વોત્તમ. આપણને ડર હોય છે કે આપણા બાળકને અંગ્રેજી નહીં આવે તો પાછળ રહી જશે. તો તમારામાંથી ઘણા બધા એવા હશે કે ઈ જમાનામાં અંગ્રેજી બહુ ફાકડું શીખા હશે, તો તમારામાં રહેલી અંગ્રેજીની આવડત આ બાળકો સુધી લઈ જાઓ ને આપણા બાળક જે ભણે છે, ઓછી સગવડમાં પણ માતૃભાષાને ટકાવી રાખી છે, એમને સારું અંગ્રેજી બોલવા બોલતા કરવા માટે પણ તમે આ સિંહ ફાળો આપી શકો કે જો માતૃભાષાનું બાળક અંગ્રેજી પણ ફાકડું બોલતું થાય તો એમનો ડર નીકળે અને એમને જોઈને બીજા બધા વાલીઓ પણ માતૃભાષામાં ભણાવતા થાય. અહીંયા કહે છે ને કે વટલાઈ ગયા, વટલાય ધર્મથી વટલાય તો ફક્ત પૂજા પદ્ધતિ બદલાય, જ્યારે ભાષાથી.